માતાજી પ્રગટ થયા. જય માતાજી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે મીનાવાડા. જ્યારે 10 દિવસના દશામાના વ્રત ચાલતા હોય છે, લાખો ભક્તો મીનાવાડામાં દશામાના દર્શન કરવા માટે આવે છે. અને અહીંયા ભોજનની કેવી સુવિધા છે તેની પણ હું જાણકારી આપવાનો છું. જે જૂનું મંદિર છે તેના પણ દર્શન આપણે કરવાના છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહો. ચાલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. હજારો ભક્તો દર્શન કરવા માટે ઉમટી ગયા છે અને 10 દિવસનો બહુ જ મોટો મેળો અહીંયા મીનાવાડામાં ચાલવાનો છે. પબ્લિક જુઓ ખાલી કેટલું બધું છે અહીંયા. તો ઘણા બધા ભક્તો છે તે અહીંયા દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. અને હવે જઈએ આપણે મા દશામાના આગળ દર્શન કરવા માટે. મિત્રો, ઘણી બધી આ રીતની દુકાનો પણ છે, તો અહીંયાથી તમે નારિયેળ અગરબત્તી પ્રસાદ પણ લઈ શકો છો. અને ભક્તોની ભીડ તમે અહીંયા જુઓ ખાલી કેટલી બધી છે. દશામાનું વ્રત ચાલે છે તો જરૂર તમે પણ અહીંયા ફરવા માટે આવો, કેમ કે અત્યારે તમને પબ્લિક વધારે જોવા મળશે. એટલે કે 10 દિવસનો બહુ જ મોટો અહીંયા મેળો લાગવાનો છે. એટલે આ રીતની ઘણી બધી પ્રસાદીની દુકાનો તમને મળી જવાની છે, જ્યાંથી તમે માતાજી માતા ચુંદડી, નારિયેળ, પ્રસાદ પણ તમે અહીંયાથી લઈ મા દશામાના દર્શન કરવા માટે આગળ જઈ શકો છો. અહીંયા તમને નાહવા માટે પાણી પણ મળી જવાનું છે. અને ખાલી પબ્લિક જુઓ. હવે અહીંયાથી આપણે અહીં તરફ આગળ જઈશું. જુઓ તમે ખાલી પબ્લિક કેટલું બધું છે. તો ઘણા બધા ભક્તો છે તે દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે મીનાવાડા પધારે છે.
આ જુઓ તમે, જે દશામાનું મંદિર છે તેની સામેનું આખું જ બજાર છે અને આ છે મા દશામાનું મંદિર મીનાવાડા. તો પહેલાં આપણે અહીંયા દર્શન કરીશું, ત્યારબાદ જે જૂનું મંદિર છે તેના પણ આપણે દર્શન કરવાના છે. અને જુઓ, ઘણી બધી આ રીતની સ્ટોલો પણ લાગી ગઈ છે. અહીંયા પ્રસાદીની દુકાન છે, તો અહીંયાથી તમે ચુંદડી પણ લઈ શકો છો, પ્રસાદ પણ લઈ શકો છો. અને હવે આપણે જઈએ મા દશામાના દર્શન કરવા માટે અંદર. જુઓ તમે ખાલી, જુઓ તમે અહીંયા ભક્તોની ભીડ જુઓ, તો લાખો ભક્તો દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. તો આ તેના તમને દર્શન અહીંયા થાય છે. તો 10 દિવસનો જ્યારે દશામાના વ્રત ચાલતા હોય છે ત્યારે 10 દિવસનો બહુ જ મોટો અહીંયા મેળો ચાલે છે. તો તમે પણ આવો મા દશામાના દર્શન કરવા માટે મીનાવાડા. અને હવે થોડાક જ સમયમાં આરતી પણ ચાલુ થશે. જુઓ ખાલી પબ્લિક જુઓ તમે કેટલું બધું છે. આ દશામાનું મંદિર છે, ત્યાં જ અહીંયા તમને મેલડી માના પણ દર્શન થઈ જાય છે. જુઓ તમે, કંઈક આ રીતનું મંદિર આવેલું છે. એના બધા ગરબા પણ અહીંયા લઈને આવતા હોય છે જ્યારે મીનાવાડા દશામાના વ્રત ચાલતા હોય છે ત્યારે. તો આ ભક્તો લઈને અહીંયા આવતા હોય છે. જુઓ તમે, આ રીતના ગરબા હોય છે. તો આ ખાલી તમને અમારા વિડીયોના માધ્યમથી જ દર્શન થાય છે. અહીંયા ભક્તો જુઓ મિત્રો, અહીંયા ચૂંદડી પણ બાંધે છે અને ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. તો ભક્તોની ભીડ તમે જુઓ, એટલી શ્રદ્ધાથી અહીંયા દર્શન કરવા માટે ભક્તો પધારે છે જ્યારે દશામાના વ્રત ચાલતા હોય છે ત્યારે. અહીંયા આડો દિવસ પણ ઘણું બધું પબ્લિક આવે છે દર્શન કરવા માટે, પણ અહીંયાથી તમને દર્શન થાય છે. આ છે માં દશામાનું મંદિર, દર્શન કરી શકો છો માં દશામાના. જુઓ છો, કંઈક આ રીતનું માં દશામાનું મંદિર આવેલું છે. તો આ નવું મંદિર છે, જૂનું મંદિરના આપણે નીચે પણ હજુ દર્શન કરવા માટે જવાનું છે. જે મંદિર છે ત્યાં આપણે ઊભા છે અને હજુ જે જૂનું મંદિર છે ત્યાં પણ દર્શન કરવા માટે જવાનું છે. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો.
જો મિત્રો, જે મંદિર છે ત્યાં નીચેનું આખું બજાર છે. આરતી ચાલુ થઈ ગઈ છે દશામાની. તો આજે મીનાવાડા ધામમાં તમને જે આરતી ચાલે છે તેના પણ દર્શન થાય છે, તો દર્શન તમે કરો અહીંયા.
હતી જય દશામાં.
મા દશામાની આરતી ચાલતી હતી, તેના આપણે દર્શન કર્યા. હવે આપણે જઈએ જે મા દશામાનું જૂનું મંદિર છે તેના દર્શન કરવા માટે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહો. અહીંયા ગાડીઓનું ટ્રાફિક જુઓ ખાલી કેટલું બધું છે. તો આ મીનાવાડાનું આખું જે બજાર છે. અને આ તેની નીચેનું છે આ બજાર. તો અહીંયા પણ જુઓ, અહીંયા પણ તમને ઘણી બધી વસ્તુઓ મળી જશે જે પૂજાપામાં પણ વપરાય છે. જુઓ ખાલી પબ્લિક કેટલું બધું છે. તો અહીંયાથી આગળ જવાય દર્શન કરવા માટે. આ છે જય દશામાં ભોજનાલય. તો અહીંયા તમને 40 રૂપિયામાં અનલિમિટેડ ભોજન આપવામાં આવે છે. જે શારદામાં છે તેમના પપ્પાની અહીંયા સમાધિ આવેલી છે, તો તેના પણ તમને દર્શન થઈ જાય છે. ઘણા બધા ભક્તો છે તે અહીંયા ભોજન કરી રહ્યા છે. અહીંયાથી તમારે કૂપન લેવાની રહેશે 40 રૂપિયામાં. આ છે મા દશામાનું સૌથી જૂનું મંદિર. તો આજે અહીંયા દર્શન કરીશું. તો પહેલાં આપણે આવ્યા હતા તો અહીંયા કામકાજ ચાલુ હતું, પણ અત્યારે બધું પૂરું થઈ ગયું છે અહીંયા કામકાજ. અહીંયાથી તમે આ મા દશામાનું જૂનું મંદિર છે તેના દર્શન તમે કરી શકો છો.
તો મિત્રો, તમે ગમે ત્યારે પણ આવો તો આ જે જૂનું મંદિર છે તેના દર્શન કરવાનું ભૂલતા નહીં. જે બકરી ભેંસ હતી તેના વંશજ છે, તો અહીંયા દર્શન તમે કરી શકો છો, જોઈ શકો છો. અને એક આ રીતના તમને અહીંયા દર્શન થઈ જાય છે. દશામાના વ્રત ચાલે છે અને લાખો ભક્તો દર્શન કરવા માટે મીનાવાડા પધારે છે. અને જેમ બને એમ ખૂબ જ આ વિડીયોને શેર કરો, તેથી જે ભક્તો અહીંયા આવી ના શકે તે ભક્તો પણ આપણા વિડીયો જોઈ દર્શન કરી શકે. ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વિડીયો સાથે.